નમસ્કાર. ચાલો આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના એક એવા ઊંડા પણ એકદમ સરળ સંદેશને સમજીએ, જેને આપણે આજના જીવનમાં તરત જ અપનાવી શકીએ છીએ. આ કોઈ સામાન્ય જ્ઞાન નથી, પણ પોતાના કર્મોને વધુ સારી રીતે સમજવાની અને કરવાની એક અદ્ભુત કળા છે. આ છે એ મૂળ વાક્ય જે આખી વાતનો સાર છે. કર્મ કર, પરિણામ છોડ. આ એક જ વાક્યમાં જાણે જીવન જીવવાની ચાવી છુપાયેલી છે. ચાલો આમાં ઊંડા ઉતરીએ અને જાણીએ કે આ શક્તિશાળી વિચાર આવ્યો ક્યાંથી. તો આ જ્ઞાનનો જન્મ થયો હતો એક ખૂબ જ નાટકીય ક્ષણે, કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર, જ્યાં મહાન યોદ્ધા અર્જુન એક મોટા સંકટનો સામનો કરી રહ્યા હતા. જરા એ દૃશ્યની કલ્પના કરો. સામે કૌરવોની વિશાળ સેના છે અને અર્જુન, પાંડવ સેનાના મુખ્ય યોદ્ધા, પોતાના રથ પર સવાર છે. વાતાવરણમાં એકદમ તણાવ છે. એમના હાથમાં હતું એમનું અજેય શસ્ત્ર, ગાંડીવ ધનુષ્ય. લડવા માટે તો એ પૂરા તૈયાર હતા. એમની શક્તિ અને કુશળતા પર કોઈને પણ શંકા નહોતી. પણ જેવી એમની નજર સામે ઊભેલા પોતાના જ પરિવારજનો, ગુરુઓ અને મિત્રો પર પડી, બસ એમનું મન ભાંગી પડ્યું. એક ભયંકર આંતરિક સંઘર્ષ શરૂ થયો, જેણે એમના હાથમાંથી ગાંડીવ છોડાવી દીધું. અને બસ આ જ એક ક્ષણ હતી જ્યાંથી શ્રીકૃષ્ણનું માર્ગદર્શન શરૂ થાય છે. અને ત્યારે જ એમના સારથી અને મિત્ર ભગવાન શ્રીકૃષ્ણે એમને આ અમર સલાહ આપી. આ એક શ્લોક ગીતાનું હૃદય છે અને અર્જુનની બધી જ મૂંઝવણનો ઉકેલ પણ. સારું, તો વાર્તામાંથી બહાર આવીને હવે આ ગહન ઉપદેશના મૂળ તર્કને સમજીએ. કૃષ્ણનો સંદેશ છે ને, એ એકદમ સરળ અને સ્પષ્ટ છે. હવે જુઓ, કૃષ્ણ કેટલી વ્યવહારુ વાત કરે છે. તેઓ સ્પષ્ટ કહે છે કે કર્મ કરવું એ આપણો અધિકાર છે, આપણા હાથમાં છે, પણ એનું પરિણામ શું આવશે એના પર આપણો કોઈ કંટ્રોલ નથી. અને સૌથી મોટી વાત, જ્યારે આપણે પરિણામની ચિંતા કરીએ છીએ ને, ત્યારે આપણું કામ પણ બગડે છે અને મનની શાંતિ પણ જતી રહેશે. અને આ સ્લાઇડ પર આ વાત બહુ સરસ રીતે સમજાવી છે. જુઓ, આપણો પ્રયત્ન, આપણું સમર્પણ, આપણા કાર્યો, આ બધું આપણા હાથમાં છે, પણ પરિણામ એ નથી. બિલકુલ એક ખેડૂત જેવું છે. એ બીજ વાવી શકે, પાણી આપી શકે, મહેનત કરી શકે, પણ વરસાદ ક્યારે આવશે અને પાક કેવો થશે એ એના નિયંત્રણની બહાર છે. બસ આ જ ભેદ સમજવાનો છે. તો અહીં એક મોટો સવાલ થાય કે ભાઈ, પરિણામની ચિંતા ના કરીએ તો શું આપણે બેદરકાર નહીં બની જઈએ? પરિણામને છોડી દેવા પર આટલો ભાર શા માટે છે? કૃષ્ણ આનો બહુ સ્પષ્ટ જવાબ આપે છે. જેવું આપણું ધ્યાન પરિણામ પર જાય છે, એટલે આપણા મનમાં ડર, લાલચ અને અહંકાર ઘર કરી જાય છે. નિષ્ફળતાનો ડર, વધારે મેળવવાની લાલચ અને સફળતા મળે તો એનો અહંકાર.
અને આ ત્રણેય આપણી માનસિક શાંતિને ખતમ કરી નાખે છે. તો ચાલો હવે જોઈએ કે આ હજારો વર્ષ જૂની વાતને આજના આધુનિક જીવન સાથે કેવી રીતે જોડી શકાય, કારણ કે આ સિદ્ધાંત આજે પણ એટલો જ સાચો છે. આપણે ત્રણ એકદમ સામાન્ય ઉદાહરણો જોઈશું જ્યાં આ સિદ્ધાંત સીધો લાગુ પડે છે. એક વિદ્યાર્થીના જીવનમાં, એક નોકરી કરતા વ્યક્તિના જીવનમાં અને સામાન્ય રીતે આપણા બધાના જીવનમાં. સૌથી પહેલાં વિદ્યાર્થી. એનું ધ્યાન ભણવાની પ્રક્રિયા પર હોવું જોઈએ, કંઈક નવું શીખવા પર હોવું જોઈએ. જો બધું ધ્યાન મહેનત પર હશે ને, તો માર્ક્સની ચિંતા આપોઆપ ઓછી થઈ જશે. અને સાચું કહું તો ચિંતા વગર કામ હંમેશા સારું જ થાય છે. એ જ રીતે કોઈ કર્મચારી માટે એનું કામ છે પોતાનું કામ પૂરી નિષ્ઠાથી કરવું. હવે એના માટે પ્રશંસા મળશે કે બઢતી, એ બધું પરિણામ છે. જ્યારે આપણે કામમાં જ આનંદ શોધતા થઈ જઈએ ત્યારે બહારની માન્યતા એટલી જરૂરી નથી રહેતી. અને છેલ્લે વ્યાપક રીતે જીવનમાં આપણું કર્તવ્ય એ છે કે જે સાચું અને યોગ્ય છે એ કરીએ. હવે લોકો શું કહેશે, સમાજ શું વિચારશે, એ બધી પરિણામની ચિંતાઓ છે. સાચા રસ્તે ચાલવાનો જે સંતોષ હોય છે એ જ સૌથી મોટું ફળ છે. ચાલો હવે આ ચર્ચાને એક ઊંડા સ્તર પર લઈ જઈએ અને સમજીએ કે ગીતા પ્રમાણે કર્મમાં કુશળતાનો અસલી મતલબ શું છે. ગીતા આના માટે એક સુંદર સૂત્ર આપે છે: યોગ કર્મસુ કૌશલમ. આટલા નાના વાક્યમાં કર્મનું આખું રહસ્ય છુપાયેલું છે. તો અહીં યોગનો અર્થ શું? આસન કે પ્રાણાયામ? ના, ગીતાના સંદર્ભમાં યોગ એટલે કોઈ પણ કર્મને તેની શ્રેષ્ઠ રીતે કરવું, પૂરી કુશળતાથી, પૂરા ધ્યાનથી અને પૂરા સમર્પણથી. જ્યારે કર્મ આ રીતે કરવામાં આવે છે ત્યારે એ કર્મ માત્ર એક કામ નથી રહેતું, પણ એક સાધના બની જાય છે. આ જ સાચો યોગ છે. અને આ જ ગીતાનો જીવંત સંદેશ છે. આ કોઈ જૂના પુસ્તકમાં બંધ જ્ઞાન નથી, પણ એક ગતિશીલ ફિલોસોફી છે જે દરેક યુગમાં દરેક વ્યક્તિને રસ્તો બતાવી શકે છે. તો અંતે સાર એ જ છે કે ફળની આસક્તિ છોડવાનો અર્થ નિષ્ક્રિય થવાનો નથી, બલકે એનાથી ઉલટું તે આપણા મનને ડર અને ચિંતામાંથી મુક્ત કરીને આપણા કર્મને વધુ શક્તિશાળી, વધુ કેન્દ્રિત અને વધુ આનંદમય બનાવે છે. આ એક એવો વિચાર છે જે જીવનને બદલવાની તાકાત રાખે છે.